છે શાકભાજી લાવવાનું ઘરનું બધું સામાન લાવી દેવાનું છે હાપરા મુર્ગા પૈસા લૂટી લૂટી ખબર જલ્દી એ થી મને એક કીધું જોય કોઈ આ કેટલા તો લાગુ કોક લેવા બે થઈ અખો કઢાલી અખડું ઉઠાય ને ઓરે ઠાઈ ને કમલી હેલા શું ભાડે કેટલી કેટલો ભાર જોનો તો હતા પકડા રતો પકડતો એ રસ્તમ દેખના આપતા દોડાવ જલ્દી જલ્દી રાખવાનું બળ બરો જલ્દી દફનાવો પડશે આટલા

તમે તો મેરે જોઈ ઊંજા હતા એ મે લાકી નો થઈ ગયા તમે તો ઊંજા હતા મને ખબર બધું આ બધુ છે જો પુપડજી અમાર રૂમલ છે યાર નતો શું થાવે ને મારા પૈસે લખું ગોતા આવો તમે અને હું તો આવું છોડ અલે પુપડજી જલ્દી હડો કી હણો હડો અલે આ રૂમાલ છે હું શું મેળો થઈ હોય અલે પુપડજી તો આપણે કે મયા ની ઓમ કે ઘસીયા હા આગળ ગોતા આવો તો તમને કાલ પૈસા આવી જાય આવ્યો એટલે તમે ચિંતા ના કરો આ મહેરતિ કીબા દોરા અમા હમ જીભાત હું આ સુરની ગમડું આમથી એમ બી આ તમારે સોરથી હાલમાં નાખીને બધું પૈસા મધુ નહીં ના તારે રડત જો મોડે અંગે થાવ જીભાત ગયો હતા હીરા મને નહીં ખબર નહીં તમે ચાલા પૈસા હતા હીરા કોશો હતા હતા ધોય બંડી લીલી બંડી હીરા નહીં હા એ દુઃખાડી હતા હીરા મારે શું ખબર ના પડે

Það er búpurnið frið að veitja. Léu það í. Það er hún að hægja allir svo að hljóða. Það er hún að hægja allir svo að hljóða. ના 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 પૈસા લો પૈસા લો ઈર નાલ તો ઈર નાલ તો બરા બરા દો દો અલ્યા અલ્યા પૈસા